તકલીફ નથી.
Kutchમાં શિક્ષકોની વ્યાપક ઘટ છે ત્યારે મુન્દ્રા તાલુકાના ગામોમાં શિક્ષકોની ઘટને નિવારવા સર્વ સેવા સંઘ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં સંસ્થા દ્વારા પોતાના સ્વખર્ચે તાલુકાની પ્રાથમિક શાળાઓમાં એકસો પચાસ જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. આ શિક્ષકોના પગાર સંસ્થા દ્વારા ચૂકવવામાં આવશે. જ્યાં સુધી સરકારી ભરતીમાં નિયુક્ત થયેલા શિક્ષકો શાળામાં હાજર ન થાય ત્યાં સુધી તાલુકાના જ શિક્ષિત યુવાનો ગામની પ્રાથમિક શાળાઓમાં શિક્ષક તરીકે ભણાવી બાળકોને શિક્ષણ પૂરું પાડશે. મુન્દ્રામાં અને જ્યારે પ્રગાપર ચોકડી ખાતે આવેલ આશાપુરા ધામ ખાતે સર્વસેવા સંઘ દ્વારા મુન્દ્રા તાલુકાના ગામો માટે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના દોઢસો જેટલા શિક્ષકોને નિયુક્તિ પત્ર આપવામાં આવ્યા હતા. તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આગેવાનોએ સર્વસેવા સંઘની આ કામગીરીને બિરદાવી હતી અને સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાને અભિનંદન પણ આપ્યા હતા. ત્યારે હાલમાં જ્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં શિક્ષકોની ભારે ઘટ છે ત્યારે આ પહેલ બિરદાવવા લાયક છે.
આજે અમને ખૂબ આનંદ છે, સરકાર સાથે સહભાગી થઈ અને મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાની પ્રેરણા અને આશીર્વાદથી સર્વ સેવા સંઘ કચ્છ ભુજ દ્વારા અમે જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ મુન્દ્રા તાલુકાની તમામ સરકારી શાળાઓમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તમામ શાળાઓમાં દોઢસો શિક્ષકોની નિમણૂકો કરી છે. આ નિમણૂકો દ્વારા આપણા દેશનું ભવિષ્ય, વિદ્યાર્થીઓનું શિક્ષણ જે વધુ ઊંચું જાય એના માટેના અમે એક આ ઈમાનદારીપૂર્વકના પ્રયાસો કર્યા છે, જેનો અમને આનંદ છે.
આજે જે સર્વ સેવા સંઘના પ્રમુખ શ્રી જીગરભાઈએ જે આ પહેલ કરી છે, ખૂબ ધન્યવાદને પાત્ર છે. હું મારા ગામ વતી, મારા તાલુકા વતી એમને ખૂબ જ ધન્યવાદ આપું છું, કારણ કે આ ઘણા સમયથી શિક્ષકોની ઘટ ચાલતી હતી, એને પુરવાર કરવા માટે જે જીગરભાઈએ જે ખૂબ જ મહેનત કરી અને પહેલ કરી છે, તો એને ખૂબ ધન્યવાદ આપીશ. વાત કરીશ મારા ગામની, તો મારું ગામ મોટી ખાખર, એમાં લગભગ
જ્યાં સુધી કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી હું એમ માનું છું કદાચ રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ આ રીતે શિક્ષકોની ઘટ હશે. દૂર ગામડામાં ભણાવવા જવું, શિક્ષકોની ત્યાં નિયુક્તિ કરવી, રાજ્ય સરકાર પણ આ રીતે ભગીરથ કાર્ય કરતી હોય છે, પણ છતાં એમાં ક્યારેક ને ક્યારેક કંઈક ચૂક રહી જતી હોય, ક્યાંક શિક્ષકો હાજર ન થતા હોય, ક્યાંક ઇન્ટિરિયર ગામડાઓ હોય, તો આ આવા બધા નાના મોટા પ્રશ્નો તો રહેવાના. પણ આમાં એક મોટી અગત્યની વાત એ છે કે આપણે શું કરી શકીએ, સરકાર સાથે રહીને આપણે કેમ કામ કરી શકીએ. તો એક એવા વિષય સાથે સર્વસેવા સંઘે એક જે પહેલ કરી છે એ ખરેખર સારી વાત છે. અને હું માનું છું કચ્છ નહીં, ગુજરાતના ગામડાઓમાં પણ જો ગામવાસીઓ પણ જાગૃત થાય તો દરેક ગામમાં આપણે જોવા જઈએ તો એક અથવા બે શિક્ષકોની જ ઘટ રહેતી હોય, ક્યાંક વધીને ત્રણ હશે.